જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
કરવાનું વાન તો બસ આખા ઘર આગળ દોયડો દોયડો બોધ્યો આઈ. બસ વાન એકલો જ લુગડો હી.
નવન, આવો આવો.
ઓહો, શું કરો?
આવો રામ રામ, આવો રામ રામ.
લ્યો, આ લુગડો શિયાળાનો હુકાતો નહીં તે હુકવવા માટે.
તે દોયડીઓ બંધો.
કેવું ચાલે તો આમ શાંતિ ને?
હો, શાંતિ શાંતિ.
હા, શાંતિ. હા, બેહો, હું પાણી લાવું હો.
મહેમાન ખટપટી આવી પાહા.
હા,
લો પીવો મહેમાન. ઓ બાપામાં કોઈ તકલીફ તો નહીં પડી ને?
ના ના,
ના ના
નકર અત્યારે પાછું કોઈ સાધનનું એવું હોય એટલે નહીં મળતો જલ્દી.
ના ના, મળી ગયું સાધન.
અને કેવું ચાલે આમ કામકાજ?
રેડી.
રેડી હે ને?
ઓ
ના, અત્યારે કેવું હોય ખબર કે આ મજૂર મળીને એટલે થોડું તકલીફ જેવું રે. તમે બેહો, હું ચા મેલું.
ના,
અસલ આમ કડક ચા બનાવી દેવી છે. યા તારી ખરા ટાઈમે ચા પટી ગયો હો. ના હવે દુકાને જઈને ચા લેતા વાલે. મહેમાન, ના હોય તો તમે પાંચ મિનિટ બેહો, તે હું દુકાને જઈને ચા લઈને આવું.
હા,
ચા પટી ગયો હો.
સારું, અમે બેઠા તો બે જણા વાતો કરી હો.
વધારે વાત નહીં થાય, તમે ખાઈ બેહો હોય.
એ હા.
શાંતિ શાંતિ આવજો તમે તમારે.
હા હા, વાંધો નહીં.
ઓહો, જો કી ઉન તો કોઈ શાકભાજી ના ભાવ વધાય હે.
આપડે ચા આપો ને. ચા તો હવે આપડે જે રોજ લઈ જઈએ એ ચા આલવાનો હોય, બીજો ચિયો.
અયા મેહુલજી, અલ્યા જમાનો બદલાઈ ગયો, હવે તો બદલો ભલા મોણો.
હા, તમ જમાનો બદલાઈ ગયો, કોઈ સમજણ ના પડી.
એટલે હવે માર્કેટમાં કેટલાય નવા ચા લે એવું વાપરો કોક દાડો.
ના ના ટોટાજી, આપણે એવો નવો ચા વાપરવો નહીં. આપણે તો જે આસાનનો વાપરીએ ને એ જ વાપરવાના.
હવે મેહુલજી જો, મારા બાએ આસામનો પિતા અને મુએ પીતો, પણ હવે નવો ચા આવ્યો ને એ ખાલી એક વખત ચેક કરો તમે.
એટલે નવો ચા હા કાનો બાહો?
હા, એટલે તમને તો ખબર જ નહીં.
હા, જો ખબર હા, એ કશું ખબર નહીં ને, આપણે નવો કોનો વાપરતા નહીં.
અરે પેલો આવ્યો ને હરીબાનો ચા, ખાલી એને એક વખત ચેક કરો તમે.
જો ટોટાજી, હરીફાનો હોય કે ગમે તેનો હોય, મારા ઘેર મહેમાન આયા અને નવો ચા લઈ દઉં, ચા હારો ના બને તો મારે તો હગવા આગળ આબરૂ જાય ને.
અલ્યા હરીબાને ક્વોલિટી આપી, ક્વોલિટી, અને એટલા સુધી પ્રૂફ આપી ના ગમે પૈસા પાછા.
તો એવું હોય તો એક વખત ચેક કરી જોઈએ.
તમે ચેક કરો બરોબર. આ ચા લઈ જાઓ ઘેર અને મહેમાન એમ કોઈ કે ચા નહીં ગમ્યો તો પૈસા હું આલી દયો ભાઈ.
હા, તે કશો વાંધો નહીં, લઈ જઈએ આપડે. ચો ના
હાલો ભરતભાઈ, હરીબાનો ચા હાલો.
આપડે ખાતામાં લખી દેજો જે કિંમત હોય.
એ એસી રૂપિયા અઢીસો ના.
હા, ખાતામાં લખી દેજો.
વાપરો, ખાલી તમે હારો ચા વાપરો અને મહેમાનને કહેતા નહીં, પછી ખાલી મહેમાન વખોણ કરીએ જુઓ.
હા, એ તો જોઈ લઈએ હવે.
હા, એ તો હું આવું હડો.
હળો,
શાંતિજી, આ મહેમાને કેટલા ગયા?
હા, આ આયા જો.
બેહો તમે, હું હાલ જ ચા બનાવી દઉં.
આવો આવો મહેમાન.
પ્રકાશજી તમે બેહો હોય.
હા રાખું બરોબર.
હો,
કેવું છે વાવેતર?
વાવેતરમાં તો સારું છે.
એંડા બેંડા ને એક નહીં?
એરંડા તો વાયા પણ પહાણ પડ્યા.
માથે વખત વાયેલા વળી પાહો જતા રહ્યા, વળી પાહો રાયડો વાયો.
અરે અમારે હું તો એવું જ છે, કોઈ ભલી વાત નહીં આવે વાવેતરમાં.
વરસાદ જ રહ્યો નહીં.
શાકભાજી ના હોત કરી નાખો, એનો ભાવ સારો હ.
હા છોકરા, ચા બાજુ છે ચા.
હા, કઈ ચા આપું?
એટલે તને ખબર તો હું ચી લઈ જાઉં, અઠવાડિયે અઠવાડિયે ચી ચા લઈ જાઉં.
હરીભાની ચા.
બસ તાન આપડે તો હરીભાની ચા પીવા વાળા છીએ.
લો.
પૈસા ખાતામાં લખી દેજે હો.
એ હા.
એટલે કે અમારે તો ગામમાં બધું હેડ્યું જાય, એવું કેવું ધનુભા?
આવો ધનુભા.
એ હા,
લો મહેમાન.
મહેમાન માપની ચાલજો, આમ તો હું ચા નહીં પીતો પાહો.
ના ના, પીવો પીવો.
અરે ચા તો અમે ના પીતા, પણ ચોક મહેમાન ગતિ ગયા હોત પહેલી ચા જ આ લોકો,
લો ટોટાજી.
હા, એ વાત સાચી,
એટલે પછી પીવા માંડે એવું કરો.
આ ચાનું તો મોન છે યાર મહેમાન.
ઠીક બરાબર.
મહેમાન જુઓ, ગમે તેવું બત્રીસ જાતની મીઠાઈ ખવડાવીએ ને તોય ચા ના પાડે તો કોઈ ના ગણાય.
હમ હા
એ વાત સાચી છે. અરે શાંતિજી, અરે ચા કેવી હા તો
હા, તો મસ્ત મસાલો નાખેલો લાગે.
હા,
લ્યા તારી આ ચા મહેમાનને હારી નહીં લાગી હું એકબીજાને હમું જોવી.
મહેમાન થોડી ચા આલો ને.
હા ચા લો લો, ચા તો શું ના આવે.
ઓ
હું તો હાલતો તો પણ તમે ના પાડી. લો પીવો પીવો,
બસ બસ.
ના ના ભાઈ, શું
થોડી લો. તમારે ટોટાજી પીવો પીવો, મન મારું મન રાખો.
બસ બસ ભાઈ, હું તો રોજ પીવું. અરે મન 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 પણ વધારે પડી જાય.
હું તો પીવું જ છું હારી છે. હું તો આ ચા જ આ વાપરું.
હા
એટલા મેહુલજી એ એને જ ચા વાપરી એટલે
હા, એવું હ
ઓ, આ તો ખાલી ચા મોઢામાં લીધે ને મને ખબર પડી ત્યાં સ્વાદથી કે આ ચા ચી આવી.
ઓવર ચા
હા મહેમાન,
તો તો બાકી તો અમે જ રહી ગયા હતા.
હા,
ચા કોઈ અલગ આવો કોઈ?
ચા અલગ, એટલે આરે ચા અલગ છે એમ.
મારી જ અલગ એટલે કોઈ ખબર ના પડી.
એટલે તમે જે વાપરો ને એ રે અને આરે ચા અલગ છે, આરે ક્વોલિટી છે.
આ ક્વોલિટી તો લાગે પણ ચા વાપરો કઈ એ તો કહો.
તમને ચા કેવી લાગી?
ચા તો એક નંબર.
ચા તો એક નંબર લાગી.
હા, રોજ પીતા એનથી હારી લાગી કે ના લાગી?
ઓવા, પણ મસાલો નાખો તમે.
ના ના, આ ચાની ક્વોલિટી જેવી હે તે મસાલો નાખવાની જરૂર જ ના પડે.
એવી તો ચી ચા
એટલે હરીબાના કાકો કહેતા તો વડીલોની એક જ રાય અને પીવો હરીભાની ચાય.
આ વળી ચી નવી બજારમાં આવી ચા?
એટલા મહેમાન તમે વાપરતા નહીં એટલે તમને નહીં ખબર હોય, બાકી છેલ્લા છ મહિના આ હરીભાની ચા ગુજરાતમાં બૂમ પર આવે. હું કેવું તનુભા?
એટલે ભાવ હતા તાનો.
હવે જો ભાવમાં તો એવું હોય કે ગોલ્ડ લો ગોલ્ડ તો ચારસો ચાલીસ રૂપિયા કિલોના અને પેલી સાદી લો ને તો એના ત્રણસો સાઠ રૂપિયા.
હા, ભાઈ
ઓહો, આવી લેવાતી છે બજારમાં ત્રણસો રૂપિયાની આવીને આવી ક્વોલિટીની ચા મળે. હું
અલ્યા મહેમાન, ક્વોલિટી તો એવી મળતી છે, પણ અમો ફાયદો ઘણો છે તમને.
હું ભાઈ
અમારો ફાયદો વળી?
અરે આ મહેમાન, એ ત્રણસો આઠ રૂપિયા લી ને એ તમારે વીસ ત્રીસ રૂપિયા વધારે જોય, પણ એ પૈસા તમારા લેખે લખોય.
અરે વધારે પૈસા હલાતા હશી વળી.
એટલા મહેમાન તમને હજુ સમજવામાં ફેર થાય.
ચમ
આ વીસ ત્રીસ રૂપિયા તમારા વધારાના તો જાય, તમને ખબર હે?
ઈવન ઘેર લઈ જાય.
ઈવન બેંકમાં
અલ્યા મેહુલજી, તમને ખબર નહીં, એ ઈવોને ઘેર કે બેંકમાં નહીં લઈ જતા, પણ એ રહ્યા ને એ હરીભા એ વૃદ્ધાશ્રમ ને અનાથ આશ્રમ બનાવી. આના તમારા વીસ ત્રીસ રૂપિયા વધારે જોય ને એ ઈમો ઉપયોગ લેવાના અહીં.
સમજણ પડી?
એટલે આપણા ચાના આપણા જે ઈવન નફો થાય એમાં થાય એમાં વાપરી.
ઈમો વાપરી અને આમાં તમારો ફાયદો ખબર હે?
હા
હા,
હું
કે જુઓ, પહેલા તો તમારે પૂન ઘણું કરવું હોય બરોબર, પણ તમે જઈ શકતા નહીં ચોય બરોબર.
હા
અને આરો તમારો રૂપિયો તમે ઘેર ને ઘેર વાપરશો અને તમારો રૂપિયો પુણ્યમાં જાહ અને એરી પુણ્ય તમારા લેખે લખા હ.
હમ
એ વાત સાચી હો તમારી.
એ વાત તમે વાંચી કરી.
અને હું તો બધાને કહું છું કે અત્યાર સુધી તમે જે ચા પીધી પીધી, પણ હવે જીવનમાં નિયમ કરી નાખો કે વડીલોની એક જ રાય અને પીવો હરીબાની ચાય.
હરીભાની ચા. તો ટોટાજી એક કામ કરો, મારે એક પેકેટ બીજું લેવું હડે લે લો ને.
તમે હું કહું કે આ લાય એવું લાવો એ મહેમાન ના આલું એટલે એ યુવાન ગામમાં કોઈ કે બધા તારા.
હા હા, ના હું લાવું લાવું.
અને સાચી વાત છે. અને આ તો ઓગળી ચિંતાનું પુલ છે, તમને કહેવત ની ખબર નહીં હોય. શું ખબર હે? પેલો કરણ રહ્યો ને આખી જિંદગી હોનાનું દાન કર્યું તું, અને ચોક જમણવાર ચાલુ હતો તે એક જ વખત એને કીધું તું કોક ભિખારી કે ઓય જમણવાર ચાલુ છે, તો એને ઓગળી જિંદગી હતી, આખી જિંદગી હોનાનું દાન કર્યું તું.
હું
અને જાણે સુજ્યો ને સ્વર્ગમાં તારા એને ભગવાને હોનાના ઢગલા કરી નાખ્યા હતા કે લે ઓમાં તારે જે ખાવું હોય ખા, તો હોનું ચીતી ખાય, પણ ભગવાન કી તારા માટે એક પુણ્ય જમા પડ્યું કે ચીયું કે તું એક વખત કોઈ ભિખારીને ચોક જમણવાર ચાલતો તો એને ખાલી ઓગળી કરીને બતાવી તું, તું એ ઓગળી બુઢામ રાશ એમાં અમી આવશે.
હા, એ વાત સાચી.
એટલે આપણા હરીભાની ચા રહી ને એ પ્રોડક્ટ ખરીદી એક ઓગળી કરવાની છે, અને એ રૂપિયો તમારો લેખે લખાય ને એ તમારા ઉપર જતા તમારા કોમ આવશે.
હા, એ વાત સાચી.
એ વાત એ સાચી કરી હો.
અને આપણને તો એટલી જ ખબર પડે કે ગમે તે કરી અમે ચા તો રોજ પીએ તો પછી હરીબાની ચા પી અને પુણ્ય ના કમાઈએ, તારા
હા, એ કમાઈએ ને.
એ વાત સાચી.
બીજી પીએ.
જુઓ, આર્યું અઢીસો નું પેકેજ છે અને આર્યું એસી રૂપિયા મળે છે, બરોબર?
લ્યો ચા.
બરોબર.
એટલે તમે જજો ગામમાં અને બીજોને કહેજો કે વડીલોની એક જ રાય અને હરીભાની ચાય.
પીવો હરીભાની ચા.
ના કરતો વ્યસન તું, ના કરતો ફેશન, વ્યસન અને ફેશન માં જતી રહેશે જિંદગી. ના કરતો વ્યસન તું, ના કરતો ફેશન, વ્યસન અને ફેશન માં જતી રહેશે જિંદગી. હા હા હા, આઈ ગયા આઈ ગયા તમે ભાઈ, ઘણી વાર નવરા રહેતા જ નહીં. હા, આવો આવો આવો, તમે આવો.
હું તને લેવા આવ્યો હું, લેવા આવ્યો હું.
એ તો મને ખબર જ હોય, મારી એક વખત તો લેવા આવવાના જ હતા તમે. આવો આવો આવો. જો યમરાજજી, મને નરકમાં ઘાલજો, પણ જેવી રીતે ખબર રાગે રાગે તળ્યો, મારી હિંમત નહીં. જો હવે વધારે તળોતા નહીં મને તો દારૂમાં દારૂમાં બધું મારું જીવ.
તાર નરકમાં નહીં, સ્વર્ગમાં લખ્યું હો. સ્વર્ગમાં લઈ જવાનો હ.
હું વાત કરો તમે અને હું સ્વર્ગમાં?
હા,
આવા તમાર ચોપડા ભૂલ પડી છે હમણાં, જે ભૂલ પડી છે. અલ્યા હું તો એવો માણસ છું ને, કદી જિંદગીમાં હારો કોમ કરે જ નહીં. અલ્યા જેટલા મારે ને એટલો એકસો આઠ લેવા આવી હે, તમે કહો સ્વર્ગમાં?
વાત સાચી હે, પણ એક કોમ સારું કર્યું એને કારણે સ્વર્ગમાં લઈ જવાનો હ.
હું વાત કરો તમે યમરાજજી, ના હોય ને તો મારા ખાલી બે સારું કામ કર્યું ને એને એક વખત બતાવી ગયો, તમારી દિવ્ય શક્તિથી એક વખત બતાવી ગયો.
તો હોભરધન,
રંગ જોમે કે જંગ જોમે, જો આ ચાની એન્ટ્રી થાય તો આખો માહોલ જોમે. વડીલોની એક જ રાય, પીઓ હરીભાની ચાય. હા યમરાજજી, તમે કે ચા પીધો એટલે સ્વર્ગ મળે? એટલે હું તો ગોડો હતો, એક ટંક ચા પીતો, પાંચ પાંચ ટંક ચા પીધી તો સારું હતું.
એક ચા પીધી ને એનું સ્વર્ગ નહીં મળતું, તું ચા વાપરી એનું સ્વર્ગ મળે હ.
એવું વળી?
હોવા. અને એ ચા તું કઈ વાપરતો?
આહા, આખા ગુજરાતમાં ફેમસ છે હરીભાની ચા વાપરતો હું તો હરીભાની.
એ હરીભાના ચાના પૈસા ચો જો એ તને ખબર છે?
ના ના, પણ બાકી ચા મસ્ત હતી હોય, રેડા જેવી બનતી.
તો અભર, એ ચાના પૈસા રે અનાથ આશ્રમમાં અને વૃદ્ધાશ્રમમાં જતા રહ્યા અને એ લોકોના આશીર્વાદ છે તને પુણ્ય માર્યું અને પુણ્યના કારણે તને સ્વર્ગ મળે.
એવું વળી?
હા,
આહા, હરીભાના કાકો કેતા વડીલોની એક જ રાહ, હરીભાની ચાય.
પીવો હરીભાની ચા લડાવી.
તો હેલો મિત્રો, જય માતાજી. અમે આ વિડીયો ફક્ત એક મનોરંજન માટે બનાવ્યો છે અને હા મિત્રો, આ વિડીયો દ્વારા અમે એક જ ઉદ્દેશ આપવા માંગીએ છીએ કે તમે અત્યાર સુધી જે SB Hindustani ટીમને સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ તમે તેમના ચા હરીભા ચાને પણ કરજો, કારણ કે આના તમામ જે નફો મળશે તે અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમમાં વપરાશે. અને મિત્રો હા, તમારો એક પણ રૂપિયો વ્યર્થ નહીં જાય, કારણ કે આ પૈસા સેવાના કાર્યમાં વપરાશે, એટલે તમને પણ એક પુણ્ય કરવાનો તક મળશે. તો તમે પણ જેટલો બને એટલો હરીભાનો ચા ખરીદજો. અને આપણા જેઠુભાઈ એક ડાયલોગ મારી દે. જેઠુભા.
મારો.
આહા, વડીલોની એક જ રાહ, પીવો હરીભાની ચાય.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.